બાળકોને બેગના ભણતર સમય એક દિવસ માટે છૂટી આપવી એટલે કે બેગલેસ દિવસ ગાય વગરનું ભણતર એ માત્ર બેગનો ભાર પૂરતી વાત નથી પણ તેમ છતાં નિર્ણય છે બાળકને એક દિવસ મૂકીની સાથે સાથે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એ દિવસે એક દિવસ જે દિવસે બેગ નહીં હોય એટલે પુસ્તકો સાથે નામે લાખો રૂપિયાનો ખર્ચ કરી જાહેરાતો પણ ભરતી ઉત્સવ ક્યાં હતા ચાલીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી હોય તો કેવી રીતે ભણશે ગુજરાત ગુજરાતમાં સંગીત શિક્ષક વ્યાયામ શિક્ષક અને ચિત્રકામના શિક્ષકો જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સરકાર મોટી વાત કરી છે એની બી ટુ જીરો ટુ જીરો તો તમે ચિત્ર શિક્ષક વ્યાયામ શિક્ષક અને સંગીતના શિક્ષકો તો પંદર પંદર વર્ષથી ભરતી જ કરી નથી કોમ્પ્યુટર ડિજિટલની વાત કરીએ હતી અને બીજી બાજુ કોમ્પ્યુટરની લેબની ખરીદી કરી આપણે અને બીજી બાજુ કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી ન કરી એટલે મને એમ લાગે કે સરકારની નીતિ અને નિયત અંતર છે સરકારે આ તો જાહેરાત કરી કે એટલે બાળકોના એક દિવસ માટે પુસ્તકોનો ભાર ઘટાડવામાં આવે પણ વિદ્યાર્થીનો ભાર તો એક દિવસ ઘટ્યો પણ વાલીઓનો ભાર ક્યારે ઘટશે મોસ મોટી ફી માંથી જે રીતે વૃદ્ધનો કારોબાર ચાલે શિક્ષણનો વેપાર ચાલે ત્યારે એમાંથી ક્યારે વાલીઓને ગરીબ સામાન્ય મધ્યયોગના વાલીઓને ક્યારે એમાંથી રાહત મળશે એમનો ભાર ક્યારે ઘટાડો એ દિશામાં પણ સરકાર વિચારું છે પણ સમગ્ર દ્રષ્ટિએ સરકાર જાહેરાતો બહુ કરે છે અને એને લાગુ કરવા માટે સરકારે જે સ્થાનિક વ્યવસ્થા કરવી જોઈએ જેમ કે ઓરડાની વ્યવસ્થા કરવી જોઈએ રમતના મેદાનની વ્યવસ્થા કરવી જોઈએ વ્યાયામ શિક્ષક સંગીત શિક્ષકને ક્ષેત્ર ચિત્ર શિક્ષકોની વ્યવસ્થા કરવી જોઈએ કે જુદી જુદી ભરતી થઈ શકે શિક્ષકોની ભરતી કરવી જોઈએ જેથી કરીને ધ્વજની અંદર ભણાવનાર શિક્ષક છ દિવસની અંદર રહી કે જ અઠવાડિયાની અંદર છ દિવસ ભણવાના હોય એમાંથી પાંચ દિવસ તો શિક્ષક બનાવવાનું જોશે ને એક દિવસ તમે એને અન્ય પ્રવૃત્તિ લો છો જેના માટે શિક્ષકોની ભરતી સરકાર લાંબા સમયથી નથી કે જે તાત્કાલિક કરવી જોઈએ અને સમગ્ર દર્દીએ સરકારની નીતિને નિયત સાફ હોય અને સરકાર સાચા અર્થમાં શિક્ષણને સર્વાંગી બનાવવા માગતી હોય તો સરકારે સાચી દિશામાં શિક્ષકોની ભરતી કરવી જોઈએ વ્યાયામ શિક્ષકો ચિત્તો શિક્ષકો શિક્ષકોની ભરતી કરવી જોઈએ અને સાથે સાથે તો જ ગુજરાત સાચાર્થમાં ભણશે અને ભણશે તો ગુજરાત